ભરૂચ જિલ્લા એ વીતેલા સમય દરમિયાન ઔદ્યોગિક ક્ષેત્રે મોટા વિકાસ કરતો જિલ્લો ઔદ્યોગિકરણની બાબતે રાજ્યમાં મોખરાનું સ્થાન મેળવવામાં સદભાગી બન્યો છે અને કંપનીઓમાં ભારતના અનેક રાજ્યોના કામદારો કામ કરતા હોય છે, જેમાં કેટલાક શ્રમિકો પણ હોય છે, જેઓ કંપનીમાં કન્સ્ટ્રક્શન સાઇટ તેમજ અન્ય જોખમી કામ કરતા હોય છે. આ શ્રમિકો આદિવાસી પટ્ટાના છોટાઉદેપુર, કવાંટ તેમજ મધ્યપ્રદેશના પરિવારો મુખ્યત્વે કામ કરવા આવતા હોય છે. જેઓ દૂરથી આવતા હોય તેઓ પાસે રહેવાની કોઈ વ્યવસ્થા નથી હોતી, જેનો લાભ ઉઠાવી કેટલાક ઉદ્યોગોના સત્તાધીશો જોખમી ગણાતા એવા તેઓની કંપનીની અંદર જ અથવા કંપનીની બહાર કેટલાક પતરાના શેડ ઊભા કરી અને રહેવા માટે બનાવી આપતા હોય છે. ઔદ્યોગિક વિકાસ થયો એ સારી વાત ગણાય, પરંતુ ક્યારેક કેટલાક કંપની સંચાલકો કંપનીમાં કામ કરતા કામદારો કે શ્રમિકોની સલામતી બાબતે ઊણા ઉતરે છે કે પછી લાપરવાહી બતાવે તો આ વાત કોઈ પણ રીતે ચલાવી લેવાય નહીં. ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત જીઆઈડીસીમાં અવારનવાર બ્લાસ્ટ, આગજની કે ગેસ લીકેજ જેવી દુર્ઘટનાઓ સર્જાય છે અને ભૂતકાળમાં આ પૈકી કેટલીક દુર્ઘટનાઓમાં મહામૂલી માનવ જિંદગીઓ પણ નંદવાઈ હતી. છતાં કેટલાક કંપની સંચાલકોને મન હજી જાણે કામદારો કે શ્રમિકોની જિંદગીનું કોઈ મહત્વ હોય તેમ જણાતું નથી. જીઆઈડીસીના કેએલજે પેટ્રોપ્લાસ્ટ કંપનીમાં કંપનીના સંકુલમાં પતરાના આવાસો બનાવીને કામદારોને રાખવામાં આવતા હોવાનું જાણવા મળ્યું છે. ભૂતકાળમાં જીઆઈડીસીમાં સર્જાયેલ જીવલેણ દુર્ઘટનાઓ બાદ પણ હજી કંપની સંચાલકો માનવ જિંદગીની સલામતી બાબતે સભાન નથી અથવા તો બેદરકારી બતાવી રહ્યા છે, એ વાત તો એ બાબતથી સાબિત થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે જીઆઈડીસીમાં નોટિફાઈડ એરિયા કચેરી તેમજ જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન કાર્યરત છે. ઉપરાંત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પણ આ બાબતે માનવતાની દ્રષ્ટિએ પણ દરમિયાનગીરી કરી શકે, છતાં જાણે માનવ જિંદગીઓને સસ્તી સમજી બેઠેલા કંપની સંચાલકોને કેમ સમજ નથી આવતી એ પણ એક સવાલ છે. ઝઘડિયા જીઆઈડીસી ખાતે વારંવાર બ્લાસ્ટ, ગેસ લીકેજ કે અન્ય દુર્ઘટનાઓ સર્જાતી રહે છે, ત્યારે કંપની સંકુલમાં રખાતા લોકોને કોઈક નુકસાન કે જાનહાનિ થાય તો એના માટે જવાબદાર કોણ, તે પણ એક પ્રશ્ન ઉદ્ભવ્યો છે. કંપની સંચાલકોને કે પછી શું આવી બાબતોને આડકતરી રીતે પૂછતા જવાબદાર તંત્રના સત્તાધીશો જે બાબતે કોઈ જવાબ આપશે ખરું કે પછી મૂંગા મોઢે વહીવટી તંત્ર ખુલ્લી આંખે બધો ખેલ તમાશો જોયા કરશે? ત્યારે ઊંઘમાં પોઢેલા તંત્ર અને કંપની એસોસિએશનને આ બાબતે સમાચાર પ્રસિદ્ધ થયે આંખો ખુલશે કે પછી ઘોર નિંદ્રામાં જ રહેશે તે જોવું રહ્યું. વધુ મળતી વિગતો અનુસાર આવનાર સમયમાં આ બાબતે પ્રત્યે જિલ્લા તેમજ રાજ્ય સ્તરે પણ કેટલાક સામાજિક સંગઠનો દ્વારા રજૂઆત કરવામાં આવનાર હોવાની.